અમદાવાદ સહિત દેશભરમાં નહીં પરંતુ વિદેશભરમાં 31stની ઉજવણીને લઈને માત્ર ગણતરીના કલાકો હવે બાકી રહ્યા છે, ત્યારે સુરક્ષા અને સલામતીને લઈને પણ અમદાવાદ પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. 31stને ધ્યાનમાં રાખીને અલગ અલગ વિસ્તારોમાં છે તે ખાસ પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે. તેમજ કેટલાક લોકો છે 31stના દિવસે ઉજવણીમાં ભાન પણ ભૂલતા હોય છે અને કોઈ સામાન્ય વ્યક્તિને કનડગાત થાય તે પ્રકારના પ્રયાસો પણ તેમના દ્વારા કરવામાં આવતા હોય છે. તેવા તત્વો સામે બાજ નજર રાખવા માટે અમદાવાદની she team પણ કાર્યરત જોવા મળી રહી છે. અમદાવાદ પોલીસની ટીમે પણ છેલ્લા 10 દિવસથી રિહર્સલ કરવામાં આવી રહ્યા હતા. અલગ અલગ જે વિસ્તારો છે તે વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું અને ખાસ કરીને આજનો દિવસ જે ખૂબ જ મહત્ત્વ, એટલે કે હવે ગણતરીના કલાકો રાત્રિ માટે બાકી છે. 31stમાં સુરક્ષા અને સલામતી જે અમદાવાદ શહેરમાં એક મોટો વિષય બન્યો છે આ દિવસોમાં, ત્યારે શહેરીજનો સુરક્ષા અને સલામતી સાથે શાંતિપૂર્ણ માહોલમાં 31stની ઉજવણી કરી શકે, ઉત્સાહનો લાવો લઈ શકે તે માટે હવે અમદાવાદ પોલીસ સક્રિય જોવા મળી રહી છે. અમદાવાદમાં અંદાજિત 48 જેટલી જે અલગ અલગ પોલીસ સ્ટેશનની શી ટીમો છે તે સમગ્ર અમદાવાદ શહેરના પાર્ટી પ્લોટ હોય, ક્લબ હોય અને જ્યાં જ્યાં 31stની ઉજવણી થવાની છે તેવા સ્પોટ ઉપર કાર્યરત રહેવાની છે. અને આપ દ્રશ્ય જોઈ શકો છો કે પોલીસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ છે તે પૂર્ણ કરી લેવામાં આવી છે. અંતિમ તબક્કામાં આ કામગીરી ચાલી રહી છે અને હવે ગણતરીના કલાકો જ્યારે બાકી રહ્યા છે તેને લઈને પોલીસ દ્વારા જે કોઈ પણ જે વિસ્તારો તેમને આપવામાં આવ્યા છે, ચેકિંગ માટેના પોઈન્ટ્સ તેમને આપવામાં આવે છે અને થોડીક જ વારમાં આ she team છે ત્યાં રવાના થશે અને તેઓ પોતાની કાર્યવાહી શરૂ કરશે. સાથે જે અસામાજિક તત્વો હોય કે પછી જે લોકો વ્યસન કરીને 31stના દિવસે ઉજવણીમાં ભાન ભૂલતા હોય તેમને પણ કાયદાનો પાઠ ભણાવવા માટેની પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ મામલાને લઈને જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અમદાવાદ શહેરની તમામ મહિલાઓની એક સલામતી માટે એક આગોતરું આયોજન છે અને આજરોજ જે ઉજવણી થનાર છે એમાં અમદાવાદના લોકલ પોલીસ સ્ટેશન વાઇઝ જે પણ અમદાવાદની she team જે નિયુક્ત કરવામાં આવેલી છે એનું સઘન એક પેટ્રોલિંગ રહેશે અને મહિલાઓ સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને એમની સાથે છેડતીના, આવો જ્યારે પ્રસંગ હોય ત્યારે છેડતીના બનાવો બનતા હોય છે જનરલી, એની એક તકેદારીના ભાગરૂપે ખાસ એક્શન પ્લાન જે તૈયાર કરવામાં આવ્યો છે એમાં દરેક police station wise she team એના વિસ્તારમાં પેટ્રોલિંગ રાખશે. આ સિવાય જ્યાં વધારે ક્રાઉડ ભેગા થાય છે, સીજી રોડ છે, એસજી હાઈવે છે, કાંકરિયા છે, સિંધુ ભવન છે, આ બધી જે જગ્યાઓ છે હોટસ્પોટ તરીકે એને આપણે ગણી શકાય ઉજવણીના ભાગરૂપે, તો આ જગ્યાઓ ઉપર મેક્સિમમ she ટીમને તૈનાત કરવામાં આવી છે અને એનું જે 18:00 વાગ્યાથી આજનો જે બંદોબસ્ત છે એ શરૂ થશે અને શી ટીમમાં મહિલા કર્મચારી પીએસઆઈથી લઈને એએસઆઈ કક્ષાના છે અને મહિલાઓની સુરક્ષાની ધ્યાનમાં રાખીને આજે આખું આગોતરું આયોજન આજે કરવામાં આવ્યું છે.
ટોટલ સર આંકડો?
સર, ખાસ કરીને જે પાર્ટી પ્લોટો છે, ક્લબ હાઉસ છે, તેમાં જે વેસ્ટર્ન ડ્રેસ અથવા તો સિવિલ ડ્રેસની અંદર કોઈ ટીમ કાર્યરત રહેશે કે કેમ?
હા, જ્યાં પાર્ટી પ્લોટનો જે વિસ્તાર છે, ગાર્ડન છે, પછી બીજી કોઈ એવી જાહેર જગ્યા કે જ્યાં 31stની ઉજવણીનું આયોજન થયેલું છે, ત્યાં મહિલા ક્રાઇમની ટીમો પેટ્રોલિંગમાં રહેશે અને એ સિવિલ ડ્રેસમાં રહેશે. એટલે જ્યારે ખાનગી રીતે એક વોચ આપણે રાખી શકીએ કે મહિલાઓ એક સારા વાતાવરણમાં આ ઉજવણીનો લાભ લઈ શકે.
આ હતા પોલીસ ઇન્સ્પેક્ટર. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તમામ પ્રકારે સુવિધાઓ સાથે અમદાવાદ પોલીસ સજ્જ જોવા મળી રહી છે. ટેકનિકલ સર્વેલન્સ તમામ પ્રકારે અમદાવાદ શહેરમાં જે જુદા જુદા વિસ્તારો છે ત્યાં રાત્રિ દરમિયાન she team છે તે ખાનગી ડ્રેસોમાં અલગ અલગ પાર્ટી પ્લોટ્સ હોય, ક્લબ હોય ત્યાં જઈને ચેકિંગ કરશે અને ચેકિંગ દરમિયાન કોઈ પણ એવી શંકાસ્પદ પ્રવૃત્તિ સાથે કોઈ વ્યક્તિઓ પકડાય તો તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે 31stની ઉજવણી અમદાવાદના શહેરીજનો છે તે સુરક્ષા, શાંતિ અને સલામતી જે અમદાવાદ પોલીસનો સ્લોગન છે, ગુજરાત પોલીસનો સ્લોગન છે તે મુજબ ઉજવી શકે તે માટે કયા પ્રકારના પ્રયાસો પોલીસ તરફથી રહે છે તે હવે આગામી ગણતરીના કલાકોમાં ખબર પડશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.